તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌપ્રથમ તો આપ અને આપના પરિવારને મારા તરફથી અષાઢી બીજ નિમિત્તે જય જગન્નાથ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રાના દિવસે આજે ગુજરાતના વાતાવરણમાં કેવો બદલાવ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ મેઘતાંડવને લઈને આગામી દિવસોમાં જે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની આગાહી ગુજરાતના બે આગાહીકારો અંબાલાલ પટેલ, Paresh goswami દ્વારા જે જણાવવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે બપોર બાદ અને સાંજ સુધીના સમયમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને આજે લખપતના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં આજે આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા છે, જેથી લખપત આજુબાજુના વિસ્તારોના રહેવાસીઓને આજે સાવચેત રહેવાની પણ જરૂર પડશે. ત્યારબાદ કચ્છના બાકીના વિસ્તારો ખાવડા, રાપર, નલિયા અને ભડલી, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, તો આ બાજુ પોરબંદર અને કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો આ બાજુ કદાચ જૂનાગઢ, વિસાવદર, કેશોદ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને છૂટાછવાયા વિસ્તારો, તુલસીશ્યામ, રાજુલા, ધારી અને બગસરા, કુંડલા આજુબાજુના કોઈક વિસ્તારો, તો આ બાજુ તળાજા, પાલીતાણા, ખડસલિયાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.
ત્યારબાદ સોનગઢ, ભાવનગર આજુબાજુના વિસ્તારો, આ બાજુ અમરેલી, બાબરા અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા અને રાણપુર, ધંધુકા અને બાનગઢના વિસ્તારો, તો આ બાજુ જસદણ, જેતપુર અને ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો ઉપરાંત ચોટીલા, થાન, સાવડી અને ધ્રોલ, વાંકાનેર અને મોરબીના વિસ્તારો, નવલખી, માળીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રા, તો આ બાજુ લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ આજે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ આજે વરસાદી માહોલ જામવાનો છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને થરાદ અને પાલનપુર, તો આ બાજુ ખેડબ્રહ્મા, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ બાજુ રાધનપુર આજુબાજુના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ, આ બાજુ ધોળકા આજુબાજુના વિસ્તારો, તો વળી નડિયાદ, ખંભાત અને તારાપુરના વિસ્તારો, તો આ બાજુ બોરસદ, આણંદ અને મહેમદાવાદ, કપડવંજ, અમદાવાદ અને ગાંધીનગર, કડી, માણસા અને પ્રાંતિજ, તો આ બાજુ મોડાસા, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરા, ડાકોર અને આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાત, વડોદરા, ડભોઈ અને બોડેલી, તો છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો ઉપરાંત શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, સુરત, બારડોલી અને વ્યારા, નવસારી, વાંસદા, આહવા અને સાપુતારા, બિલીમોરા, વાપી અને વલસાડ, બાવઠન, અંબોસી અને કપરાડાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ તો વાત થઈ આજે દિવસ દરમિયાન જે વરસાદ પડવાનો છે તેના વિશેની, પરંતુ હવે આજે મોડી રાત્રિ દરમિયાન પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની માહિતી ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ જો કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાવડા, રાપર, ભડલી અને માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો નલિયા આજુબાજુના વિસ્તારોમાં આજે મોડી રાત્રે રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે.
ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર અને ધ્રોલના વિસ્તારો, લાલપુર, ખંભાળિયા, ભાટિયા અને શિશલીના વિસ્તારો, તો આ બાજુ દ્વારકા અને ઓખાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો શિશલી, ભાણવડ, કુતિયાણા અને પોરબંદરના વિસ્તારોમાં આજે રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, આ વિસ્તારના લોકોએ સાવચેત રહેવાની પણ જરૂર પડશે. તો આ બાજુ ઉપલેટા અને જેતપુર, જુનાગઢ, કદાચ અને કેશોદ, તો માંગરોળના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો વિસાવદર, બગસરા અને ધારીના વિસ્તારો, વેરાવળ, ઉના અને રાજુલા, તો મહુવાના છૂટાછવાયા વિસ્તારો ઉપરાંત સોનગઢ, આ બાજુ અમરેલી અને બાબરાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદની શક્યતા છે. આ વરસાદ છૂટોછવાયો હશે. ત્યારબાદ આ બાજુ જેતપુર, ગોંડલ અને શાપર વેરાવળના વિસ્તારો, આ બાજુ રાજકોટ, કાલાવાડના વિસ્તારો ઉપરાંત ચોટીલા અને થાન, સાવડી, મોરબી અને વાંકાનેર, નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી અને ધંધુકાના વિસ્તારો ઉપરાંત રાણપુર, બોટાદ અને બરવાળા, બાનગઢ, ગઢડાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને મોડી રાત્રે વરસાદની શક્યતા નહિવત છે. માત્ર ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગર, લુણાવાડા તો ડુંગરપુર આજુબાજુના કોઈક વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાઈ શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા અને નડિયાદના છૂટાછવાયા વિસ્તારો, લુણાવાડાના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ભરૂચ અને રાજપીપળાના વિસ્તારો, સુરત, વ્યારા અને આહવાના વિસ્તારો, વલસાડ, આ બાજુ તાપીના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગામી અઠ્યાવીસ તારીખે સવારના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી, રાપર, નલિયા અને માંડવીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ જામનગર, ધ્રોલ, ખંભાળિયા અને લાલપુરના વિસ્તારો, કાલાવાડ, ભાણવડ અને શિશલી, ભાણવડ, દેવભૂમિ દ્વારકા, પાટિયા અને ઓખાના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. તો વીજળીના કડાકા ભડાકા તો થવાના જ છે. તો બાકીના વિસ્તારો પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુર, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, આ બાજુ વિસાવદર, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. તો આ બાજુ ગોંડલ અને જેતપુર, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો ઉપરાંત સાવડી, વાંકાનેર, ચોટીલા અને થાનના વિસ્તારો, તો મોરબી, માલીવા, હળવદકુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, અંબાજી, ધાનેરા અને ડીસાના વિસ્તારો, થરાદ, સુઈગામ અને દિયોદર, રાધનપુર, રોડા અને પાટણ, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા આજુબાજુના વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુરત, બારડોલી અને નવસારી, બીલીમોરા, વલસાડ, વાપીના વિસ્તારો ઉપરાંત સાપુતારા, આહવા અને કપરાડામાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પવિત્ર પર્વ ઉપર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તે અંગેની જે આગાહી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે રથયાત્રા દરમિયાન રાજ્યમાં મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેલી છે, જેમાં અમી છાંટણા સાથે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ સમાચાર રથયાત્રામાં ભાગ લેનારા ભક્તો માટે રાહત લાવી શકે છે, કારણ કે ભારે વરસાદની સંભાવના હાલ પૂરતી ઓછી જણાઈ રહી છે. મિત્રો, અંબાલાલ કાકાના મત પ્રમાણે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદ થવાની આગાહી છે અને આ દરમિયાન પવનનું જોર પણ વધુ રહેશે. તેમણે વીજળીના પ્રકાર અંગે રસપ્રદ માહિતી આપતા જણાવ્યું કે જો વીજળી લાલ ભડાકા જેવી થાય તો પવનનું જોર વધુ રહેશે, જ્યારે સફેદ વીજળી થાય તો સારો વરસાદ થવાની સંભાવના છે. જો વીજળીનો પ્રકોપ એવો હોય કે માણસ અંજાઈ જાય તો તે વીજળીનો પ્રકોપ ગણાશે. મિત્રો, તેમણે જણાવ્યું કે જૂન ત્રીસથી લઈને જુલાઈ આઠ સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાવાની છે. આ સમયગાળા દરમિયાન નદીઓમાં ઘોડાપૂર આવવાની પણ શક્યતા છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિથી અતિભારે વરસાદની શક્યતા છે.
જુલાઈ મહિનાના મધ્યમાં પણ વરસાદની શક્યતા છે. જુલાઈ નવથી લઈને જુલાઈ પંદર વચ્ચે પણ ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. જોકે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જુલાઈ અઢાર બાદ ચોમાસાનું જોર ધીમે ધીમે ઘટશે. આ આગાહીને ધ્યાનમાં રાખીને તંત્ર અને નાગરિકો બંને આગામી દિવસો માટે સાવચેત રહેવાની જરૂર પડશે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ માટે તૈયાર રહેવું પડશે, આવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે હાલ મધ્યપ્રદેશ ઉપર એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમનો ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો હોવાથી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. પરેશ ગોસ્વામીના મતે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ વિસ્તારોમાં વરુણદેવ મહેરબાન થઈ શકે છે અને જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને જનજીવનને અસર થવાની પણ શક્યતા છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ થાય તેવી શક્યતા છે, જેનાથી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ પ્રબળ બની છે. આ સિસ્ટમની સીધી અસર હેઠળ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું જોર જોવા મળી શકે છે. નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા અને સ્થાનિક તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવા માટે તેમણે જણાવ્યું હતું.